ગ્લોબલ કચ્છ કચ્છમિત્રના સહયોગે ગઢશીશામાં ઝેરી બાવળા કાઢવા, તળાવનું ખાણેતરું કરવા, બંધ બોર કુવાનું રિચાર્જ કરવું તેમજ ચેકડેમમાં જળાશયો કરવાની કામગીરીનો પ્રારંભ કરાયો. ગ્લોબલ કચ્છ કચ્છમિત્રના સહયોગે ગઢશીશામાં ઝેરી બાવળો કાઢવા, તળાવનું ખાણેતરું કરવા, બંધ બોર કુવાનું રિચાર્જ કરવું તેમજ ચેકડેમમાં જળ સંચય કરવાની કામગીરીનો પ્રારંભ કરાયો. માંડવી તાલુકાના ગઢસીસા ગામે ગ્લોબલ કચ્છ કચ્છમિત્ર સુખનું સરનામું તેમજ દાતાઓના સહયોગથી તળાવનું ખાનેતરું, બંધ બોર કુવાનું રિચાર્જ કરવું, ઝેરી બાવળો ગામમાંથી કાઢવાનું તેમજ હિટાચી મશીનથી ચેકડેમમાં જળ સંચય કરવાની કામગીરીનો પ્રારંભ કરાયો હતો. ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડાનું આ તકે ખાસ સન્માન કરાયું હતું, જેમાં ગઢસીસા ગામના મહિલા સરપંચ કોમલબેન, પ્રતિનિધિ સંજયગીરી ગોસ્વામી, માંડવી તાલુકા પંચાયતના સદસ્ય હરેશભાઈ રંગાણી, રત્નાપરના સરપંચ મહેન્દ્રભાઈ રામાણી, પર્યાવરણ પ્રેમી ગ્રામજનો સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા. ધીરજભાઈ છેડા એકલવીરે દાતાનો, ગઢસીસા ગ્રામ પંચાયતનો, પર્યાવરણ પ્રેમીઓનો, ગઢસીસા ગ્રામજનોનો ખાસ આભાર માન્યો હતો.
નમસ્કાર, હું ધીરજ છેડા એકલવીર. આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસ શુક્રવારના શુભ દિને આજે માંડવી તાલુકાના ગઢસીસા ગામે આજે ત્રણ ત્રણ કામનું શુભારંભ થયો છે. સૌથી પહેલાં હું વંદન કરીશ એવા વડીલ મુરબ્બી અને પર્યાવરણ પ્રેમી એવા સન્માનીય શ્રી લક્ષ્મીચંદભાઈ દેવજી ડેઢિયા, જેમણે સતત બે વર્ષથી પુરુષાર્થ કર્યા રહ્યા કરતા રહ્યા કે મારું ગઢસીસા ગામ નંદનવન બને. અને હું ધન્યવાદ આપીશ અમારા પર્યાવરણ ગઢસીસા પર્યાવરણ સમિતિના દરેક સભ્યોને, જેઓ સતત બે હજાર છથી વૃક્ષ વિશે, પાણી વિશે, પર્યાવરણ વિશે ચિંતિત છે. અને સૌથી વિશેષ આપીશ ગઢસીસા ગ્રામ પંચાયતના આપણા સરપંચશ્રીને, જેઓ સતત જાગૃત રહ્યા. મુંબઈથી મેં ફોન કર્યો કે ધીરજભાઈ આવતીકાલે ઠરાવ તૈયાર હશે, આવી જ એમની ભાવના રહી છે. અને આજે મને જાણવા મળ્યું કે શાંતિભાઈ જે છે એ જ્યારે બે હજાર તેરથી આ આપણું સ્મૃતિ વન બન્યું ત્યારથી પોતાની વાડીમાંથી સાહેબ અગિયાર વર્ષ થઈ ગયા, ચાર હજાર દિવસ થઈ ગયા. એક દિવસ સેવાનું કામ હોય કે એક મહિના હોય તો ધીરજ કરી શકે, એથી આગળ ધીરજ ન કરી શકે. એવા આ આ આ પાવન ભૂમિના આ આ દાતા કહેવાય, જળના દાતા કહેવાય. આજે આ વનમાં જે કાંઈ આજે વન આ ઊભું છે એમનું પાણી માટેનું જે કામ હોય શાંતિભાઈ માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવા વડીલો છે ત્યારે ગઢસીસા નંદનવન બનશે એમાં કોઈ સવાલ નથી. આજે ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર સુખનું સરનામું અંતર્ગત આજે શુભ શરૂઆત થઈ ગઈ છે. આજે બંધ બોર અને કુવાનું રિચાર્જિંગનું શરૂઆત થશે, ઝેરી બાવળો ગામમાંથી જેસીબી દ્વારા સફાઈ કાર્ય ચાલુ થશે અને ત્રીજું હિતાચી દ્વારા આપણો આ ચેકડેમ છે એમાં જળ સંચય વધુમાં વધુ કેમ થાય એ ખાણેતરાનું માટીનું કામ કામ થશે. તો ફરી એકવાર વડીલ શ્રી આપણા લક્ષ્મીચંદભાઈ ડેઢિયા, ગઢસીસા પર્યાવરણ સમિતિના દરેક સભ્યો, શાંતિભાઈ શ્રી અને સૌથી વિશેષ અમારા ગઢસીસા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અને દરેક સભ્યોનું ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર સુખનું સરનામું વતી. અને એથી વિશેષ માં ચેનલ જ્યારે હંમેશા સારું કાર્ય હોય છે, સામાજિક કાર્ય હોય છે, ત્યારે આશાપુરા ચેનલ મા ચેનલના નામે જે હમણાં કચ્છ ગુજરાતમાં જે એમનો ડંકો વાગે છે એવા દરબારશ્રીને પણ વંદન કરીએ. એ પણ પશુ પ્રેમી છે, ગાય માતા પ્રેમી છે અને પરેશભાઈને જ્યારે પણ કહીએ પરેશભાઈ જોશી હંમેશા હાજર હાજર હોય છે. અમારી શક્તિને સો ગણી વધારવામાં આ ચેનલ આપણી કામ કરે છે, એને પણ અમે વંદન કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ, જય ગઢસીસા.